જય માતાજી મિત્રો, જય વિહોતમાં. કેમ છો? તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું આવી ગઈ છું વાઘોડિયા અને થોડીક તબિયત મારી નરમ હતી એટલા માટે સોનોગ્રાફી કરાવવા આવ્યા ત્યાં, અને સોનોગ્રાફીનો રિપોર્ટ ચાર વાગ્યે આપવાનો કીધો છે. હું છું, ઉમેશના પપ્પા છે, મારા નણંદ શોભાબેન છે, રાહુલભાઈ છે ને એમના નાના છોકરા અને મારી દિયા. તો ચાલો એમની મુલાકાત તમને હું કરાવી લઉં. તો આ છે રાહુલભાઈ, મારા મામાના છોકરા છે, અને આ છે ઉમેશના પપ્પા.
જય માતાજી, જય વિહતમાં.
હાય, કેમ છો?
તે વિડીયો એડિટિંગ કરી. પેલા અંદર જો સામે બેઠા છે ને મારા નણંદ છે શોભાબેન, અને આ છે એમના નાના નાના બે ભૂલકા આયુષ ને નીનવ.
જય માતાજી, જય વિહતમાં.
હા, તો અહીંયાથી તમને પાવાગઢ દેખાતો હોય, જે કોઈને પાવાગઢ દેખાય ને તો તમે કોમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો. ઊભી રહે. હું તમને પાવાગઢ અહીંયાથી દેખાય છે બતાવું કે દૂર દૂરથી અહીંયાથી મહાકાળી માનો ડુંગરો છે તે ઝાંખો ઝાંખો દેખાય છે. તો આ સાઈડ મારો કેમેરો અહીંયાથી દૂર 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 તમને દેખાતું હોય પાવાગઢ તો કોમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો ને તમે બધા કેમ છો તે પણ જણાવજો. અને અત્યારે થોડી તબિયત નરમ છે એટલે તમે જોઈ શકો છો અમે અહીંયા વાઘોડિયા આવી ગઈ છું. અને વાઘોડિયા ગેસ પંપ અને આર આર કેબલ કંપની અને અહીંયા સામે ગેસ પંપ છે. તો અમે અહીંયા આવી ગયા છે હાઈવે પર. તો અહીંયા સાધન એટલા બધા જાય છે ને કે આપણે રોડ પર ઉભા રહીએ તો પણ આપણને બીક લાગે છે. આ ડભોઈ વાઘોડિયા હાઈવે રોડ છે. તો તમે અહીંયા જે કોઈ વાઘોડિયાના હોય, જે મારો વિડીયો જોતા હોય ને કોમેન્ટમાં જરૂર લખી જણાવજો. અને મારી ચેનલનું નામ છે Ladkvayavihatmaa. તો એ યુટ્યુબ પર એ મારી ચેનલ છે, ફેસબુક પર પણ મારી ચેનલ છે રમણભાઈ નટ, ઇન્સ્ટાગ્રામ પર પણ મારી ચેનલ છે મોજીલો ગુજરાતી. તો તમે જે કોઈ મારી ઇન્સ્ટાગ્રામ જોતા હોય, ફેસબુક જોતા હોય, યુટ્યુબ જોતા હોય તો તમે એમાં કોમેન્ટ લખી જણાવજો. તમે આવી ગયા છે વાઘોડિયાથી ઘરે અને આપણા રિપોર્ટ પણ આવી ગયા છે. તો અત્યારે આપણે શોભાબેનના ઘરે જવાનું છે. તો ચાલો જઈશું આપણે શોભાબેનના ઘરે.
આજુબાજુ બતાવી દે, આજુબાજુ
તો અહીંયાથી આ બધી જીઆઈડીસી તમે જોઈ શકો છો. તો સોફ્ટવેર કંપની આવેલી છે બધી જીઆઈડીસી, અને મારા નણંદ અત્યારે રહે છે જીઆઈડીસીમાં. તો આપણે એમના ઘરે જવા.
જોઈ લે આ બાજુ.
તો આ અંદર જીઆઈડીસીમાં જે મારા નણંદ રહે છે શોભાબેન, એમના ઘરે જવાનો આ ગેટ છે. તો આપણે આના એન્ટ્રી થઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી નાની જગ્યા છે અને આની અંદર રહે છે, આમાં નવ દસ રૂમ છે. તો છેલ્લા નંબરમાં છે ને ત્યાં મારા નણંદ રહે છે. તો તમે જોઈ શકો છો ફોનમાં વાત કરે છે. તો આપણે એમના ઘરે જવાનું છે શોભાબેનના ઘરે.
તો ફાઇનલી આપણે આવી ગયા છે શોભાબેનના ઘરે અને આ છે શોભાબેનનું ઘર. તો આપણે અહીંયા આવી ગયા છે. શોભાબેન અહીંયા રહે છે, જે જીઆઈડીસીના રૂમ આપેલા છે તો અહીંયા શોભાબેન રહે છે. બહુ મોટું નથી પણ નાનકડો રૂમ છે, તો શોભાબેન અહીંયા રહે છે. આ છે મારા નણંદ, તે અત્યારે મેં તમને એમની મુલાકાત કરી હતી, તે આપણે એમના ઘરે આવી ગયા છે. તો જઈશું રૂમમાં. બહુ મોટો નથી, નાનો રૂમ છે પણ સારો છે.
હા બેન,
તો આપણે આવી ગયા છે અહીંયા શોભાબેનના ઘરે. અને બીજું કે મારા રિપોર્ટ કરાયા હતા ત્યારે રિપોર્ટમાં આવ્યું છે સોનોગ્રાફીમાં કે લેવલ પર સોજો છે અને કિડનીમાં છે પથરી. તો રિપોર્ટ આવી ગયા છે અને આ છે રાહુલભાઈ. તો રાહુલભાઈના ઘરે આપણે આવી ગયા છે અત્યારે. અને આજની રાત જય માતાજી, જય વિહતમાં.
આવો આવો, પધારો. ખૂબ ખૂબ આભાર તમારો. આ બધા અમારા ઘરે આવ્યા તમે, બહુ આનંદ થયો મને. આવી રીતે આવતા રહેવાનું અમારા ઘરે તો અમને પણ સારું લાગે.
હા,
હવે તમારી તબિયત કેવી છે બેન?
આ બસ મારી તબિયત સારી છે. રિપોર્ટ આવી ગયા છે અને રિપોર્ટમાં લેવલનો સોજો અને કિડનીમાં પથરી કીધી છે, પણ હવે દવા ગોળી લઈશું એટલે સારું થઈ જાય. અને બીજી વાત કે રાહુલભાઈની યુટ્યુબ પર ચેનલ ચાલે છે શોભાબેન નટ, તો એમને પણ તમે સપોર્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં પણ ચાલે છે, ફેસબુકમાં પણ ચાલે છે. જે લોકો મને સપોર્ટ કરો છો, મને ફોલો કરો છો, તે શોભાબેનની રાહુલભાઈની ચેનલને પણ ફોલો કરજો. અને
વિહતમાની દયાથી તમને કડો કાંટો પણ ના વાગે અને તમારી જલ્દીથી તબિયત સારી થઈ જાય એવી વિહતમાને પ્રાર્થના કરું છું દિલ દિલથી. તો જલ્દીથી સારા થઈ જાય એવી પ્રાર્થના છે મારી વિહતમાને.
જય માતાજી. કે રાહુલભાઈ, હું એક બેન છું એમની, એક ભાઈના નાતે એમણે મને કીધું છે કે તમે જલ્દી સાજા થઈ જાઓ એવી માતાજીની કૃપા છે. અને અત્યારે જ્યાં સુધી મારી દવા ચાલશે ત્યાં સુધી હું રાહુલભાઈના રૂમ પર રહેવાની છું. તે મારા શોર્ટ વિડીયો જો અહીંયાથી આવશે એને પણ તમે ફોલો કરજો અને મને સપોર્ટ કરતા રહેજો કરજો. અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય વિહતમાં.
ચાલુ રાખજો.